કે બોટાદના રહેણાંક વિસ્તારમાં બોટાદ નગરપાલિકા તરફથી મળતી પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય, જેને કારણે આ વિસ્તારના લોકો ચીફ ઓફિસરને રજૂઆત કરવા ગયા હતા. આ વિસ્તારની મહિલાઓ દ્વારા નગરપાલિકા તરફથી મળતી પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય તે બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત દરમિયાન ઉગ્ર બોલચાલ થવા પામતા ઝપાઝપી થવા પામી હતી અને આ ઉગ્ર બોલચાલ થતાં મામલો ઉગ્ર બન્યો હતો અને આ મામલે ઉગ્ર બનતા બોટાદ ચીફ ઓફિસર દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી અને વધુ કોઈ ઘટના ન બને તે બાબતને લઈને બોટાદ પોલીસ દ્વારા લોકોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. અને જાણવા મળતી વિગત મુજબ બોટાદ ચીફ ઓફિસર દ્વારા બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, તેમજ વધુ તપાસ બોટાદ પોલીસ ચલાવી રહી છે.
સાહેબ, બોટાદ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શું કારણથી, શું ઘટના બનેલી?
આજે બપોરે એક વિસ્તારનું ટોળું થોડુંક ઈરાદાપૂર્વક કાળુભાઈ રાઠોડ, શૌકત અલી, બીજો કોઈ છોકરો હતો અને 3-4 મહિલાઓ ગણતરીપૂર્વક હુમલો કરેલો, એની ફરિયાદ કરી છે.
સાહેબ, હુમલો તમારે એક ઉપર જ થયો કે અન્ય કોઈ કર્મચારી પણ પર થયો?
મારા એક બીજા કર્મચારીને પણ માર્યો છે. Okay, thank you.
કેટલા વિરુદ્ધ સાહેબ ફરિયાદ દાખલ થયેલી?
એફઆઈઆરમાં જોઈ લેજો, ટોળા વિરુદ્ધ છે.
આપનો પરિચય?
મારું નામ કાળુભાઈ જે રાઠોડ, આમ આદમી પાર્ટી બોટાદ શહેર પ્રમુખ.
આજનો શું પ્રશ્ન છે? આપ નગરપાલિકાની અંદર આવેલા છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો છે, શું હકીકત છે?
આજે પ્રશ્ન એવો હતો કે ખોજાવાડી વોર્ડની અંદર વોર્ડ નંબર 5માં છેલ્લા 25 દિવસથી રોડનું કામ ચાલતું હતું. ત્યારે અમે ચીફ ઓફિસરને બે વખત રજૂઆત કરી. સાહેબે એવું કીધું કે ભાઈ કામ ચાલુ થઈ જાય છે, તમે એજન્સીને પૂછી લો. એજન્સીને થોડા અમે પૂછવા જ આવી. પછી પાણીની વાત આવી એટલે છેલ્લા 20 દિવસથી પાણીની સમસ્યા એવી છે કે નાના નાના માણસો, મધ્યમ વર્ગના માણસો, મજૂરી કરતા માણસો કે સાંજે પોતાની રોજીરોટી કમાઈ અને રાત્રે આવતા હોય ત્યારે કે પાણી એટલે એક જીવન જરૂરિયાત હોય છે. ત્યારે મહિલાઓ મોટી સંખ્યામાં નગરપાલિકા મારી સાથે, એટલે કે હું બોટાદનો પ્રમુખ હોય અને મારે સૂચના મુજબ લોકોના સમસ્યા હોય એટલે નગરપાલિકા સુધી આવવું હોય, 100% આવવું પડતું હોય છે. ત્યારે મેં ચીફ ઓફિસરને રજૂઆત કરી કે સાહેબ, જે રોડનું કામ ચાલુ છે 25 દિવસથી, જે એનો પરિપત્ર નિયમ મુજબ કે 8 દિવસમાં પૂર્ણ થતું હોય છે, તે આજે એક મહિનો થયો છે અને જે નાના માણસો છે કે 70થી 80 વર્ષના એક માણસને કાલે પગ ભાંગી ગયો એવી મેં રજૂઆત કરી. એટલે સાહેબે એવું કીધું કે મારા ચેમ્બરની અંદર આટલી બધી મહિલાઓ અને તમે પ્રમુખ આવ્યા છો, એનો પોતાનો મોબાઈલ કાઢી અને પોલીસ સ્ટેશન ફોન કરી દો, આવી ધમકી દેવામાં આવી. અમે કંઈ સાહેબને કીધું નથી, અમે રજૂઆત કરી છે. સાહેબે મને એવું કીધું કે મારો મોબાઈલ શહેર પ્રમુખ લઈ ગયા, મારી પાસે મોબાઈલ મારો પોતાનો છે, હું એના ફોનને અડ્યો નથી, ફોન એનો ન તૂટી જાય એટલા માટે ફોન મેં બાજુમાં મૂક્યો છે. કારણ કે મહિલાઓ છે, સંગઠનથી સાથે આવેલા છે, અને બોટાદની મહિલા એટલા બધા આ ચીફ ઓફિસરથી કંટાળી ગયા છે, પોતે ભ્રષ્ટાચારી છે. અમારા ધારાસભ્ય આની ઉપર એક લેખિત મૌખિત અને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે કે આને જે આની ઉપર પૂરેપૂરી અને તપાસ કરવામાં આવે, કારણ કે ભ્રષ્ટાચારે માજા મેકી છે. એટલે આ ચીફ ઓફિસર કે જે એની ટકાવારી ન આવતા, જે એના જે કંઈ એજન્સી છે એને આદેશ કરવાની શક્તિ નથી. અને આ લોકોને અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનથી હાલની જે કંઈ બોટાદની પોલીસ છે એને બોલાવી અને પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી રહ્યા છે. ત્યારે અમે સાહેબને પગે લાગી અને કહેવી છે કે સાહેબ, અમે કોઈ ગુનેગાર નથી, અમે 302ના ગુનેગાર નથી. આ લોકો એક પોતાનો ન્યાય માગવા આવ્યા છે, નગરપાલિકામાં હક માગવા આવ્યા છે કે પોતાનો ટેક્સનો રૂપિયો ચૂકવે છે. આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ પડી છે સાહેબ, તમે તાત્કાલિક રોડ કરી આપો અને પાણી આપો 4-4 દિવસે. એટલા માટે નગરપાલિકા આવ્યા હતા અને આ પોલીસનો પૂરેપૂરો બંદોબસ્ત લઈ જાય અને પોતે એવું કહે છે કે ભાઈ અમારે ફરિયાદ કરવી છે, ફરિયાદ કરવાની પણ છૂટી છે, આમાં કોઈ 302ના ગુનેગાર નથી. પોતે નાના માણસો એનો હક માગવા માટે નગરપાલિકા આવ્યા હતા.
બેન, આપનો પરિચય?
નસીમબેન નિયાતર, ખોજાવાડીમાં વોર્ડ નંબર 5માંથી આવ્યા છીએ. અમારા અહીંયા ફરિયાદ કરવા માટે આવ્યા હતા. અમારા મૌલાનાને લઈને વયા ગયા છે એ લોકો. ફરિયાદ કંઈ સાંભળી નથી અને જે કંઈ સુવિધા કરવાનું કીધું એનો કંઈ જવાબ આપ્યો નથી અમને. એટલે અમને વ્યવસ્થા કરાવી દો.
કેવા પ્રકારની ફરિયાદ હતી તમારી?
પાણી 20 દિવસે આવ્યું નથી હજી. રોડ ખોદીને વયા ગયા છે 15-20 દિવસથી, એ સુવિધા નથી થઈ. ગટરના ભૂંગળા બધા ખોદીને વયા ગયા છે, બધાની ગટર લાઈન તૂટી ગઈ છે, પાણીની લાઈન તૂટી ગઈ છે. એ સુવિધા કરવાનું કહેવા આવ્યા ને તો ચીફ મિનિસ્ટરે બધી બાયુની સામે દાંત કાઢી અને મજાક ઉડાડેલી છે. અને એ અમને બધાને બનાવ કરી અને બનાવટ કરી અને અમારા મોલાના હારે અમે પરાણે લઈને એમને આવ્યા હતા, નહોતા આવતા તોય એમને લઈને વયા ગયા પોલીસ સ્ટેશન.